Arvalli જિલ્લાના મોડાસાના મુખ્ય બજારમાં આવેલી 89 દુકાનોનું રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 38 વર્ષ બાદ કેબિન ધારકોને પાકી દુકાનો મળી છે. શહેરની મુખ્ય બજારમાં શુભ અને લાભ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યા છે. મુખ્ય બજારના માર્ગ પરથી કેબિનો દૂર થતા માર્ગ પહોળો બન્યો છે, જેથી ટ્રાફિકથી રાહત મળશે. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ભાજપના હોદ્દેદારો સહિત નહેરુ માર્ગ એસોસિએશનના હોદ્દેદારો અને દુકાન માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. સૌને મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. આજે મોડાસા શહેરની અંદર દુકાનોનો જે પ્રશ્ન હતો એ છેલ્લા 38 વર્ષથી જેની અંદર સતત કાર્યવાહી અહીંના આગેવાનો અને દુકાનદારોના તરફથી ચાલી રહી હતી, પરંતુ 38 વર્ષ પછી આજે એ પ્રશ્ન સોલ્વ થયો અને એ 89 દુકાનોનું આજે મારા હસ્તે લોકાર્પણ થયું, ઉદ્ઘાટન થયું. આજના કાર્યક્રમમાં અમારા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, અમારા સંગઠનના શહેરના પ્રમુખ ભાઈ શ્રી કડિયાભાઈ અને બધા નગરપાલિકાના પૂર્વ પ્રમુખો, ઘણા બધા આગેવાનોની હાજરીમાં આ દુકાનોનું લોકાર્પણ થયું છે અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.